હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજે આપણે ગીતાના એક શ્લોક વિશે જોઈશું. શ્લોક છે, મન એવમ મનુષ્યાણામ બંધન મોક્ષયોહો કારણમ. ગીતાનો આ શ્લોક અતિ સુંદર છે, સનાતન સત્ય છે. જેણે જીવનમાં ઉતાર્યો છે એ જીવન તરી ગયો જાણવો. શ્લોક પ્રમાણે મન જ મનુષ્યના બંધન અને મોક્ષનું કારણ છે, યાને કે મન જ માણસના સુખ દુઃખનું કારણ છે. માણસ મનથી વિચારે કે ભગવાને મને કેટલો સુંદર મનુષ્ય અવતાર આપેલો છે, હું કેટલો સુખી છું, મારે સરસ પરિવાર છે, રહેવા માટે ઘર છે, જીવવા માટે પણ બધી જાતની સુખ સુવિધા છે, તો એ સુખી છે અને સારી પોઝિટિવ ફિલિંગ ધરાવે છે. પણ જેવો એ બીજાને ત્યાં જાય છે અને બીજાના બંગલા, ગાડી, મોટર, નોકર ચાકર જોવે છે તો મનથી વિચારે છે કે હું બહુ દુઃખી છું, મારી પાસે તો આમાંનું કાંઈ જ નથી. આમ ખાલી મન થકી થોડી વારમાં માણસ સુખીમાંથી દુઃખી થાય છે. એટલે જ કબીરજીએ કહ્યું છે, ચાહ ગઈ ચિંતા મટી મનવા બેપરવાહ, જીનકો કછુ ન ચાહીએ વો શાહો કે શાહ. સુખ અને દુઃખના મૂળમાં આપણી ચાહના છે, કામના છે, ઝંખના છે. જો આ કામનાને જ આપણે દૂર કરી દઈએ તો આપણે શહેનશાહ બની જઈએ. આ કામના જ આપણને ગરીબ અને દુઃખી બનાવે છે. વળી આ કામનાનો કોઈ અંત હોતો નથી, એકમાંથી બીજી પ્રગટ થયા કરે છે, જે સદૈવ આપણને દુઃખી રાખે છે. રહેવાને ઘર ન હોય તો એમ થાય કે મારે પણ મારું પોતાનું નાનું ઘર હોય. ભગવાનની કૃપાથી એક સારો ફ્લેટ થઈ જાય તો એમ ઈચ્છા થાય કે એક સારો બંગલો હોય તો સારું. લખપતિ બનીએ તો કરોડપતિ બનવાના સપના થાય અને કરોડપતિ બનીએ તો અબજોપતિ બનવાના સપના થાય. આમ ચાહના કે કામનાનો કોઈ અંત જ નથી. એટલે જ ભગવાને ગીતામાં કહ્યું છે કે તમે તમારા મનને સમજાવો જે સુખ દુઃખમાં સમાન રહે. સુખ દુઃખને ઈશ્વરની પ્રસાદી સમજો, એમાં પણ સમાધાનકારી વલણ અપનાવો. જેમ કે સંત તુકારામ. તુકારામની બૈરી એમને અનુકૂળ નહોતી. એકવાર તુકારામને શેરડીના સાઠા કોઈએ આપ્યા. આટલા બધા સાઠાને શું કરું એમ વિચારી એણે છોકરાઓને વેચી દીધા. એની પત્ની માટે એક સાટો લઈને ગયો.
આ બાબતની જાણ થતાં તેની પત્નીએ સાઠાનો તુકારામ પર ઘા કર્યો. સાઠાના બે ટુકડા થઈ ગયા. તરત તુકારામે જરા પણ દુઃખ લગાડ્યા વગર હસતા હસતા બોલ્યા કે લે, આપણે સાઠાના ટુકડા કરવાની જરૂરત જ ન પડી. એની મેળાએ બે ટુકડા થઈ ગયા. આલે, મોટો ટુકડો તું લે, નાનો ટુકડો હું લઉં. આમ પ્રતિકૂળતાને પણ અનુકૂળતામાં ફેરવવી એ આનું નામ. બાકી તો આ દુનિયા છે માનવી જીવનની ઘટમાળ એવી, સુખ અલ્પ દુઃખ થકી ભરેલી. એટલે જ જો મનની સ્વસ્થતા નહીં રાખો અથવા સમાધાનકારી વલણ નહીં અપનાવો તો દુઃખી દુઃખી થઈ જશો. દુઃખ આવે ત્યારે એમ વિચારો કે રાજા રામ જેવા રામને પણ ચૌદ વર્ષનો વનવાસ થયો. દેવી સીતાને પણ અસહ્ય દુઃખનો સામનો કરવો પડ્યો, તો હું તો એક સામાન્ય માનવી. એટલે જ નરસિંહ મહેતાએ પણ કહ્યું છે કે સુખ દુઃખ મનમાં ન આણીએ, ઘટ સાતે રે ઘડિયા, ટાળ્યા તે કોઈના નવ ટળે રઘુનાથના જડિયા. જો સુખ દુઃખ આપણા પ્રારબ્ધને આધીન હોય તો એ આપણે ભોગવવાના જ છે. તો એ માટે માનસિક રીતે સ્વસ્થ બની હિંમત અને અડગતાથી એનો સામનો કરો. સુખ દુઃખને ઈશ્વરીય કૃપા યા પ્રસાદ સમજી માથે ચડાવો. સુખમાં નવ છકી જવું, દુઃખમાં ન હિંમત હારવી, સુખ દુઃખ સદા ટકતા નથી એ નીતિ ઉર ઉતારવી. સુખમાં ફૂલાઈ ન જાઓ, અભિમાનથી છકી નહીં જાઓ અને દુઃખમાં હિંમત નહીં હારો. એટલું વિચારો કે આ એક ટેમ્પરરી ફ્રેશ ફેસ છે, થોડા સમય પૂરતું છે. એટલે સુખ દુઃખમાં બને તેટલી સમાનતા કેળવવાની કોશિશ કરો. ગીતામાં પણ કહ્યું છે કે લાભ, ગેરલાભ, જય, પરાજય, સુખ દુઃખ આ બંધા બધા દ્વંદ્વોમાં જે સમાન રહે છે એ જ મારો સાચો ભક્ત છે અને એ જ મારા સુધી પહોંચી શકે છે. નિર્માણ મોહા જીતસંગ દોષા અધ્યાત્મ નિત્યા વિનિવૃત્ત કામા દ્વંદ્વૈર્વિમુક્તા સુખ દુઃખ સંજ્ઞૈર ગચ્છતિ મૂઢા પદમવ્યયમ તત. વળી મન કે હારે હાર હૈ, મન કે જીતે જીત. મતલબ મન જ બધી વસ્તુનું મૂળ છે. મનમાં જે ઈચ્છા થાય કે કામના થાય છે એ કામના નહીં સંતોષાતા માણસ નિરાશ થાય છે, દુઃખી થાય છે, દુઃખથી ગુસ્સો આવે છે, ગુસ્સાથી પોતાની સ્વસ્થતા ગુમાવી દે છે. એટલે જ ગીતા કહે છે કે કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન. ગીતાનો આ સમત્વ યોગ સમજે, તો સુખની ચાવી તમારી પાસે જ છે, પણ એ બધું તમારા મન પર આધારિત છે. છેલ્લે ગોવર્ધનરામ ત્રિપાઠી રચિત સરસ્વતીચંદ્રની પંક્તિ યાદ આવે છે. મળે કોળિયો ઉદર ભરાય, તસુ પૃથ્વી સારું કરવો છે મુકામ, તોય માનવ મન ન ઠરે કરી હાશ. પ્રભુએ તો સર્જેલું છે સુખ, મન મનનું ખોળી લે છે દુઃખ. જય શ્રી કૃષ્ણ.